टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એનર્જી સેક્ટરમાં ફરી એકવાર ફાઇનલી જે રિવાઇવલ આવી રહ્યું છે તેના પર આપણી સૌ કોઈની નજર હોવી જોઈએ. ઉર્જાની તો સરે ઓલરેડી વાત કરી દીધી છે, પણ હવે ઓઇલ એન્ડ ગેસ સેક્ટરને પણ સર સમજી લઈએ ખાસ તમારા પાસેથી. રવિ સર, એક તો ક્રૂડના જે સમાચારો સતત આવી રહ્યા છે, ટ્રમ્પ સાહેબ પણ હવે પાછળ પડી ગયા છે ક્રૂડની અને ઓવરઓલ જે પ્રકારની સ્થિતિ છે, $60 સુધી જઈ શકે ક્રૂડ એવા ગ્લોબલ બ્રોકરેજ હાઉસીસ તરફથી રિપોર્ટ્સ પણ આવવા લાગ્યા છે. તમે કઈ રીતે જુઓ છો અને શું ફરી એકવાર રિવાઇવલ આવી શકે છે આપણા ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં?
ઝડપથી રિવાઇવલ સારું છે. ઇન પર્ટિક્યુલર આપણે જ્યારે ટ્રમ્પ એઝ અ પ્રેસિડેન્ટ આવ્યા ત્યારે જ્યારે ક્રૂડ વીક હતું ત્યારે પણ આપણે એની ચર્ચા કરી હતી કે ક્રૂડના પ્રાઇસીસે ટોપ બનાવી દીધો છે. ત્યારે 6700 પ્રાઇસ ચાલી રહ્યા હતા અને ત્યાંથી એક ડિરેક્શનમાં નીચેની બાજુ મોટી મુવમેન્ટ જોવા મળી છે અને I think 5900ના પ્રાઇસ મીન્સ આપણા માર્કેટ માટે હવે આ લેવલ બહુ સારું લેવલ ગણી શકાય. અહીંયાથી જો વધારે ઘટે તો જે ગલ્ફ કન્ટ્રીઝનું ઇન્વેસ્ટમેન્ટનો ફ્લો છે, જે અત્યારે ભારતીય એફડીઆઈના મીન્સ કે એક મોટો રોલ પ્લે કરે છે, તો I think એફડીઆઈના પાર્ટ રૂપે I think આ એક રોલ સારો છે. તો I think અહીંયાથી બહુ વધારે કરેક્શન ના થવું જોઈએ અને આપણે કોમોડિટી શોમાં પણ લાસ્ટ ચાર શોમાં ચર્ચા કરી છે કે ક્રૂડને વેચીને વેપાર કરો. તો I think અહીંયા પણ મને એવું લાગી રહ્યું છે કે બીપીસીએલ, આઈઓસી અને હિન્દ પેટ્રો આ ત્રણેય માટે ઘણા સારા સમાચાર છે. ઇન ડિસ્પાઇટ કે અહીંયા ક્રૂડની વોલેટિલિટી હતી, પરંતુ એક થોડું જે એલપીજી સબસિડી લઈને બજેટમાં જે એમનું એડવર્સ ડિસિઝન આવ્યું એના હિસાબે થોડું પ્રાઇઝીસમાં ઓલરેડી કરેક્શન આવી ચૂક્યું છે. મારા હિસાબે પ્રાયોરિટી વાઇઝ હિન્દ પેટ્રો અને બીપીસીએલ આને પસંદગી ઉતારો, કારણ કે એલપીજી વાળી જે સબસિડીનું પ્રેશર આઈઓસી ઉપર વધારે રહેશે, તો આ બે સ્ટોકને મારા હિસાબે ખરીદી કરવી જોઈએ આ બાસ્કેટમાંથી. અને I think Chennai Petro એ પણ સારું, એને પણ ક્રૂડના પ્રાઇસ નીચે રહે તો એના જે રિફાઇનિંગ માર્જિન છે ઘણા ઇમ્પ્રુવ થાય. તો આ ત્રણ સ્ટોક પર આ સેક્ટરમાં ફોકસ કરવું જોઈએ. મને લાગી રહ્યું છે કે ક્રૂડે મોટું ટોપ બનાવી દીધું છે અને હજી પણ પ્રાઇસીસ ડોમેસ્ટિક વાત કરીએ તો નીચેની બાજુ 5500, ઇન્ટરનેશનલ 64, 63 સુધી બ્રેન્ટ જઈ શકે છે.